જૂનાગઢના માણાવદરમાં બે સ્થળોએ તસ્કરો ત્રાટક્યા, સમગ્ર ઘટના C C T V માં થઈ કેદ. માણાવદરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તથા બાજુમાં આવેલી એગ્રો સેન્ટરની દુકાનમાં તસ્કરો ત્રાટકી રોકડ રકમની ચોરી કરી રફુચક્કર થઈ ગયા હતા. આ બનાવની જાણ પોલીસને
દિવાળી પર ટીવી, વોશિંગ મશીન, ફ્રીજ વગેરે જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુની શોપિંગ પર મહત્તમ એક્સચેન્જ ઓફર પર બ્રાન્ડેડ વસ્તુ ખરીદો. જૂનાગઢમાં વર્ષોથી નામના ધરાવતા મનસુખલાલ ગોકલદાસ એન્ડ સન્સ, કે જેની એક મુલાકાત આપની ખુશીઓમાં થશે તબદીલ. જેનેલી શોપિંગ સેન્ટરની બાજુમાં, એમજી રોડ, જૂનાગઢ.
થતાં વધુ તપાસ હાથ ધરી છે. માણાવદર જૂનાગઢ રોડ ઉપર આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પાછળના દરવાજાનું તાળું તોડી અંદર ઘૂસી ગયા હતા. પૂજારી જે રૂમમાં સૂતા હતા તે દરવાજાને ઉપરથી બંધ કરી દીધો હતો. બાદમાં આ શખ્સોએ મંદિરની દાનપેટીમાંથી તેમજ સભા મંડપ રહેલ પૂજારી પેટીમાંથી તેર હજાર રૂપિયા ચોરી ગયા હતા. આ ઉપરાંત મંદિર નજીક આવેલ કૃષિમોલ એગ્રો સેન્ટરનું પણ શટરનું તાળું તોડી દુકાનમાં રહેલ બેતાલીસ હજાર રોકડ રકમની ચોરી કરી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બનાવને લઈને માણાવદર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.